પાઠ પાંચ, SHOKHIN BILADI. બાળ દોસ્તો, હવે આપણે લેખિકાના જીવન વિશે પરિચય મેળવીએ. SHOKHIN BILADI એ ઉત્તમ વાર્તા છે, જેના લેખિકા છે શ્રી પુષ્પાબહેન અંતાણી. તેમનો જન્મ છઠ્ઠી ફેબ્રુઆરી ઓગણીસો ચુમ્માળીસના રોજ તમિલનાડુ રાજ્યમાં આવેલા ચેન્નાઈ શહેરમાં થયો હતો. લેખિકા શ્રી પુષ્પાબહેન અંતાણી બાળ સાહિત્યકાર તરીકે જાણીતા છે. તેઓ જ્યારે આકાશવાણી સાથે સંકળાયેલા હતા ત્યારે તે દરમિયાન તેમણે બાળકો અને મહિલાઓ માટેના કાર્યક્રમો રજૂ કર્યા હતા. વાર્તા શોખીન જુઈબેન, દેડકીનું બચ્ચું અને વિમાન તેમજ લાલ ટોપી તેમના બાળ વાર્તાના પુસ્તકો છે. તેમને ગુજરાતી સાહિત્ય પરિષદ અને ગુજરાત સાહિત્ય અકાદમીના પારિતોષિક પ્રાપ્ત થયા છે. બાળ દોસ્તો, SHOKHIN BILADI એ ઉત્તમ પ્રકારની બોધકથા છે, જેમાં લેખિકાએ એક શોખીન પણ સ્વમાની બિલાડીની વાત આગવી શૈલીમાં રજૂ કરી છે.